જય ઠાકર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો, કારણ કે આપણે બ્લોગ જોતો એ બધા મજામાં જ હોય. હવે આપણે જાહેર વાટવાનું શરૂ થઈ ગયું છે કમ્પ્લીટ.
આ બાજરી ઊભી છે, હવે આ જાહેર વાટવાની શરૂ થઈ ગઈ છે. જો મિત્રો, આ થાંભલો છે કે નહીં, ત્યાં પડા માકવાનો છે ટાંટાથી ખેડેલું છે ને એમાં. આપણે ઢાંઢા બે તર થઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, ઊભા રહી ગયા છે. અને આપણે છે ને જો આમાં હાંકવાનું છે, એટલે જો આવા ખાડા હોય કે નહીં પાણીના, આ પડી ગયા કે નહીં, એ લેવલ થઈ જાય બધું. આ છે આપણે દોવડું, આ નાડું આ થાંભલારા બાંધીને તોનારા બાંધીને પછી આપણે ઢહડવાનું છે. જો આવા આમાં ઢહડવાનું છે. હાલો તો હવે થાંભલો બાંધી દેવી. તો થાંભલો આપણો કમ્પ્લીટ બંધાઈ ગયો છે ટાંટાની પાસે. આપણે હાલો થાંભલો ઢળવાનું શરૂ કરવી. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો મિત્રો, આપણે આગળ થાંભલો જોડ્યો છે ને, આમથી આમ એક ઉછલ મારીને આવ્યો પણ હાલે એવું છે નહીં, એટલે જો પાછો છોડી નાખ્યો. તે ટાંટા પાછા થાંભલા બાંધી દીધા છે. ધૂળ બહુ ભરાય છે. હાલો મિત્રો, કઈ થાંભલો તો હાલ્યો નહીં, હવે જાવી જાહેર વાટવા. ત્યાં તો જાય જાહેર વાટવા. હાલો, એટલે વટાઈ ગઈ છે. આમે છે એમ છે થાંભલો અહીંથી વાઢવાનું છે. મળ્યું હવે જાહેર વાઢવા. ફાઇનલી મિત્રો, તમે જો ત્રણ પાટિયા હતા એમાંથી બે પાટિયા વટાઈ ગયા છે. એક પાટિયું તો એટલું રહી ગયું છે. ત્રણ પાટિયામાંથી બે પાટિયા વાઢ્યા છે. હવે એક પાટિયું અડધું રહ્યું છે. હવે જાવી હાલો ઝાડવે. નેક્સ્ટ લેવલ ગરમી પડે છે મિત્રો, તડકો બહુ છે. રોંઢો થઈ ગયો છે અને આપણે હવે વાવવાની છે શીંગ. રેનો GJG 32. જો મિત્રો, આપણે લઈ લીધી છે દવા. હવે એને મિક્સ કરવાનું છે. મિક્સ કરી નાખીએ ને પછી વાવી દેવી. મસ્ત મજાનું ટ્રેક્ટર લઈને આવે છે હમણાં, એટલે ટ્રેક્ટર આવે એટલે વાવી દેવી. હું અને રણછોડભાઈ બે આગળ બી મિક્સ કરવાના છે મિત્રો. જો રણછોડભાઈ પોટલું કાઢ્યું છે કાન કડિયા જેવું. બધા મોજા પહેરી આમ જોવો તો. આમ જો મિત્રો, આપણે વાવણી આવી ગયો છે હવે વાવવા માટે. જો આમદભાઈ લઈને વી આવ્યા છે.
વાવણીઓ તૈયાર કરી દીધો છે મિત્રો, જોવો તમે. અને અહીંયા શીંગમાં જો પટ મારવાનું શરૂ થઈ ગયું છે. હવે દવા ભેળવવાની છે શીંગની અંદર, જોઈ શકો છો તમે. આ દૂધિયે દૂધિયે દેખે ને મિત્રો, એ પાવડર આવે એની અંદર, એટલે જીવાત ઓછી લાગે. તળ કીડી છે કે મુંડા છે એવું બધું, એટલે દવા મિક્સ કરવી પડે. મારા બાપા અને રણછોડભાઈ બંને મિક્સ કરે છે. જો આ લાલ દવા છે ને એ મુંડાની છે સ્પેશિયલ, અને ઓલો પાવડર છે ને એ તળ કીડીનો છે મિત્રો, જોઈ શકો છો તમે. આ પટ લાગી જાય ને એટલે આપણે દવા મિક્સ થઈ ગઈ. શરૂ કરી દીધું છે મિત્રો. જો પટ મારવાનો, આ જો પટ લાગી ગયો છે મિત્રો, એકદમ મસ્ત. જો કલર કેવો આવી ગયો, એકદમ લાલ.
જો મિત્રો, મારા બાપા શ્રીફળ ને એવું વધેરીને અગરબત્તીને એવું કરે છે. હવે મુહૂર્ત તો કરવું પડે ને, આપણે વાવવાનું શરૂ કરવું હોય એટલે મિત્રો.
વાવવાનું શરૂ કરી દીધું છે મિત્રો, જુઓ તમે. અને વાવણીઓ કેવો લાગ્યો ને જરૂરથી જરૂર કોમેન્ટ કરીને જણાવજો. ઓકે મિત્રો,
ફાઇનલી મિત્રો, આપણે માંડવી વવાઈ ગઈ છે, જોઈ શકો છો તમે પાછળ. જો આ પડામાં માંડવી વાવી દીધી છે અને પાટિયું હાંકવાનું શરૂ કરી દીધું છે. વાહ વાય, ટ્રેક્ટર બારું ગયું, વાવીને તરત જ પાટિયું જોડી દીધું મારા બાપાએ. જો અહીંયા પાટિયું હાંકે છે, અહીંયા પાટિયું હાંકે છે ને હું જાઉં છું હવે મારા બાપા પાસે. જો અહીંયા કબૂતરા છણે છે દાણા. આમાં વાવી દીધી છે માંડવી, એક આમાં વાવી દીધી છે અને એક આમાં વાવી દીધી છે સીધા પટ્ટામાં અને આડા પટ્ટામાં. તો મિત્રો, એટલું પાટિયું હાલી ગયું હતું, પણ અહીંયા હવે ખાલી એટલું રહ્યું છે. હશે ખડ જો મિત્રો ઉગ્યું, અહીંયા વરસાદ થઈ ગયો ને એમાં જો ખડ. અને આવા નવા વિડીયો જોવા માટે છે ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરી નાખો અને શેર કરી નાખો. તમે યાર વિડીયો જોવો છો પછી લાઇક શેર નથી કરતા, અને સબસ્ક્રાઈબ કરી નાખો અને આખો વિડીયો જોજો એટલે મારે છે ને ટાઈમિંગ પૂરો થાય મિત્રો.